બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ગઢડા દ્વારા વૃક્ષારોપણ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા પોતાની વિવિધ આધ્યાત્મિક, સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી તેમજ બાળ યુવા સંસ્કાર સિંચન પ્રવૃત્તિ દ્વારા સમગ્ર વિશ્વમાં ક્રાંતિકારી અભિયાન ચલાવી રહી છે. ગઢડા ખાતે આવેલા બીએપીએસ મંદિર દ્વારા વૃક્ષારોપણ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું.
સ્વામી, આજે ગઢડા બીએપીએસ મંદિર ખાતે વૃક્ષારોપણ અભિયાન ચલાવવામાં આવ્યું છે, શું કહેશો આપ?
ગઢડા એ ભગવાન સ્વામિનારાયણના ચરણારવિંદથી પાવન થયેલ મહાતીર્થધામ છે. ભગવાન સ્વામિનારાયણ અહીંયા આગળ પચીસ વર્ષ પોતાનું ઘર માનીને રહ્યા હતા. એની પરંપરામાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને આજે મહંત સ્વામી મહારાજ પણ ગઢડાને પોતાનું ઘર માને છે. એટલે સમગ્ર ગઢડાનો વિકાસ થાય, સામાજિક કાર્યો થાય, શૈક્ષણિક કાર્યો થાય, આરોગ્ય ક્ષેત્રે પણ લોકોની સુખાકારી વધે એના માટે સતત પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પ્રયત્નશીલ હતા અને મહંત સ્વામી મહારાજ પણ આજે પ્રયત્નશીલ છે. છેલ્લા પચીસ વર્ષથી આ વિસ્તારની અંદર અનેક સામાજિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે. એના એક ભાગ રૂપે આપણે દર વર્ષે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરીએ છીએ અને અત્યાર સુધીમાં આ પચીસ વર્ષમાં આપણે ચાર લાખ જેટલા વૃક્ષોનું વિતરણ કર્યું છે અને હરિભક્તો દ્વારા યોગ્ય જગ્યાએ એનું વાવેતર થયું છે. આજે ગુરુ પૂર્ણિમાના પરમ પવિત્ર દિવસે આપણે પાંચ હજાર ફળાવ ઝાડ કે જે આ વિસ્તારની ભૂમિમાં ખૂબ સારી રીતે ઉછરે એવા જમરૂખ, સીતાફળ, દાડમ એવા ફળાવ ઝાડનું વિતરણ આપણે કરી રહ્યા છીએ. આજુબાજુમાં સો જેટલા ગામડાઓમાંથી, ગઢડાની આસપાસના સો જેટલા ગામડાઓમાંથી હરિભક્તો આજે પૂનમની સભામાં ગુરુ પૂર્ણિમાના ઉત્સવ નિમિત્તે એકત્રિત થયા હતા અને એ બધાને આનું વિતરણ આપણે કરી રહ્યા છીએ. ઘરે જઈને બધા પોતપોતાના ફળીમાં એક કે બે આવા ફળઝાડ વાવે અને છાયા, ઓક્સિજનની સાથે સાથે પોતાના ઘરમાં પણ ફળનો લાભ મળે એ હેતુથી આ કાર્યક્રમ આપણે દર વર્ષે કરીએ છીએ. અને એની સાથે સાથે હવે ભવિષ્યમાં બધાને ઓર્ગેનિક શાકભાજી મળી રહે એના માટે કુંડાનું વિતરણ પણ કરવાના છે. જે પોતાના ઘરમાં નાનકડા કુંડાની અંદર બે પાંચ છોડ શાકભાજીના હોય તો એના ઘરના પાંચ સભ્યો હોય, એ પાંચ સભ્યોને પોતાના ઘરમાં જ ઉછરેલું સંપૂર્ણ ઓર્ગેનિક ખાત શાકભાજી મળી રહે એ પ્રકારનો આપણે પ્રયત્ન કરીએ છીએ. આજે એ કુંડાઓની નોંધણી થશે અને જેને જેને આમાં રસ હશે એને આવતી પૂનમ એટલે કે રક્ષાબંધનના દિવસે એ કુંડાઓનું વિતરણ કરી એને કેમ ઉછેરવા એની આપણે માહિતી આપશું. એટલે આ રીતે પ્રમુખ સ્વામીના આશીર્વાદથી આવા વિવિધ કાર્યક્રમો આ બીએપીએસ સંસ્થાના ગઢડા મંદિર દ્વારા થઈ રહ્યા છે.